જય માતાજી, રામ રામ સીતારામ. જેમ પનીર ટીકા બનાવ્યું આજ પાછું. અરે બે દી પહેલાં જ બનાવ્યું તો એને કામ પનીર ટીકા બનાવ્યું. ઘરનું બધું છે. આમ રોટલી બનાવીશ, પનીર ટીકામાં રોટલી સારી લાગે ને દૂધ છે. બીજું તો શું હોય અહીં ખેડૂતની કહાન ઠામ હોય. આમ જો, આમાં શું છે? માખણ. જો આમાં માખણ છે. રોટલી માખીને ખાવી હોય માખીને ખાય, દૂધ ખાવું હોય દૂધ ખાય. એમાં ઠામ અમારે આમ દેશી હોય બધા. આ ખાવાની જમાવટ થાય આમ. આમાં પાલક છે નહીં ભાઈ, એને પાલક પનીર બનાવ્યું. એને પાલક પનીર છે. પાલક તો ઓછી દેખાય, પનીર જાજુ હોય, ઘરનું હોય ને એટલે દૂધ ઘરનું હે. એટલે હાલો હવે વ્યારા કરી લઈએ ભાઈ. થઈ લ્યો અમારા પાલટી બધી પહાડ ને પર્વત ને રામ ને માકડો ને ત્યાં કોરું મગોટું નાખ્યું એટલે ખાય. પછી આમ જોઈ લ્યો અમારે ભૂમિ મહાકાલની વાછડી જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવી વાછડી છે આમ. એને મહાકાલની આવી હમણાં થોડાક દી થયા તેને કે ચાર પાંચ દી થયા. એવડું ટૂંકું મોં, એવડા લાંબા કાન, કાંઈ ઘટે નહીં. આપણે બાજુમાં જઈને બતાવીએ હમણાં ક્યાં આવે ધીરે ધીરે. રૂપ એટલે કાંકરેજમાં કાંઈ ઘટે નહીં. આ કોરા જો આ ત્રણ માતાઓ અમારે કામધેનુ બી એવી ભડકે કે કાંઈ બાકી વિના નહીં. જોઈ લ્યો, પરુહટ નથી કરતી. મેં આવ્યો હતો, હું કામ આવ્યો? જોઈ લે, હા ત્રણની એવી કામધેનુ, તેજસ્વી અને સકોર. જોઈ લે, જોઈ લે, મને દેખી નહીં કે થોડી થોડી ભાગી જાય. કાં જાવું? આ ઓછી ભડકે. એને જો આ હુકલ પાલો નાખ્યો અટાણામાં, ઈ ઈ નથી ખાવો. અહીં જે જડે જવાય. અને આ જોઈ લ્યો અમારા માતા, એવડું ટૂંકું મોં. આમ તો હાંભા ફોનમાં જ ન દેખાય, આમ સાઈડમાં જ દેખાય. જોઈ લ્યો, એવડું વાંકું મોં. આપણે કાઠિયાવાડી ઘોડા ન હોય એના નીચે ટૂંકું માથું બાથું ને કાંઈ ઘટે નહીં. અમારે મહાકાલનું વાછરડું આવે એટલે કાંઈ ઘટે નહીં એવું આવે આમ. જો હલો માતા આવું.
નીકળાશે નહીં ક્યાંયથી. આ કોરા જોઈ લ્યો, અમારું માતા આવું એમ જો લ્યો. આ જૂનો પાલો નાખેલો હોય, પલરેલો, જૂનો તો નહીં પણ પલરેલો હોય. હા, જીકે હરી હાન થાય ને તો ખાઈ જાય. જો અમારે લતા જ હાન થાય તો ખાઈ જાય. આ બાજુ આને હુકલ નાખેલો એમ, ડોની અમારે ભેરા હે. જો આને પેલો કોરો નાખેલો હે, અતિ સુંદર ને. અને આને હાલ્યો ન્યો લે ઉડાડે ફુડાડે પાછો તને એવું. હા ભાઈ, જોઈ લે આમ એના કે માતા આવું અમારે અટાણામાં મંડિયું ખાવા. અમારે અતિ સુંદર હે. આ પાંચ લાખની માગે તો કોઈ ન દે. અને એક મેળામાં જવાનું છે, એ વાર ના કે મેળામાં જવાનું છે. આપણે જાશે તો કહેશું, એના મેળામાં જાશે ને તો કહેશું. મહાકાલ, હા, બાહુબલી અને અતિ સુંદર. અતિ સુંદરના માના ફોટા ના મોકલ્યા ને એ જાત એવું હે. પછી જો આ બે બી દેવાની હમણાં. એના આ છે ને અમારે સિંહણ બહુ ભારી વાછરડું દે, સમજો. એ બે એક બે દીમાં હવે યસ એવું ભરી આવી. જે નાખો એ કાકરે જોઈ લે આમ કેમ રચકો ખાતી હોય એમ ખાય પાલક. અને ખરેખર આ ખાતર જ છે, તમે જોવો ને તો ખાતર જ છે, એવી જ છે. પણ એ મંડ્યું ખાવા. ઓર ભગવાનને કરડી ગયો. હું તો કરડી તો એને ગયો હરામિયું માણસો હતું, પણ હવે નિર્દોષી ભેરા આવી જાય. એના નિર્દોષી આવી ગયા, ઓલા પાલા ખોટા બોલીને વેચ્યા ને એવા હાટું થઈને વેર્યો, કારણ કે એ તો એનો તો દસ દસ વર્ષ પાલા ખોટા બોલીને વેચાય ને તાણી લીધું. માંડવીનો ભાવ ઓછો આવ્યો, પાલાનો વેસાણ હળી ગયા. એટલે હરામી એવું એને તો જરૂર હતી ખરેખર. એને આ ભગવાને એમ આમ લાગત લે ખોટું કરે ને ડાયાબિટીસ ને કેન્સર ને એવા મોકલી દેવાય. એ ખોટું કરતા હોય ને ઓલું કરતા હોય ને કોઈની નસું બદલાવીને કોઈને દવાખાનું ને કોઈને એક્સિડન્ટ ને એવું બધું મોકલી દેવાય. એટલે આ તો મૂંગા પ્રાણી તો ન મરે, આને તો જડે કુસો ઓલાવને એ મોકલાય. એટલે કાંઈ નહીં, જે જેવો જે ધંધો કરતો હોય એને એવી શિક્ષા મોકલી દેવાય. જોજો અમારા મહાદેવ ધોડે ને એકલો ધોડે, આગળ હું બાજુમાં જાય એટલે તો કોડો ધડો વાળો મને દેખીએ ને તો ઊભો થઈ જાય. એકલો ધોડે એમ, પેલો વચમાં બેઠો ગેમ રમતો હોય. હા હા આ મને નથી દીઠો ને એટલે હું જાય એટલે તો ઊભો થઈ જાય, ગેમ રમતો હોય. અને આ એકલો ધોડે. અમારે તુફાન કોઈ દી ન ધોડે. તુફાન દીકરો મારો જરાક આ બે હે ને એટલે એટલે તુફાન ઊભા થઈ રહ્યા ને આ તો બંદૂકમાંથી ગોલી છૂટી છૂટે એવો ને એમ કહે ને કે ઊભો રહે એટલે તરત જ આવે પરબારો. એવા ઘોડા ના થાય, આવી બુદ્ધિ એના.
જોઈ લે, એકલો ધોડ્યા રાખીએ. અને કદાચ આ બે કલાક આ બેસીએ ને તો આ બે કલાક ધોડીએ. પછી અવરા હવરો જો ડોની અમારે ભેરા આવે. જો જો લો દોડાવાળો મને દીઠો અવાજ સાંભળ્યો એટલે ઊભો થઈ ગયો છે. હવે ગેમ જો જોઈ લ્યો. મહાદેવ એટલે મહાદેવ એમ કોઈ દી ઓહરે નહીં, દોડે એટલે મા દીકરા બધા એવા ને એમાંય મહાદેવને તો વચમાં ઊભીને તમે કહો કે ઓરો આવે એટલે આવી જાય. જોઈ લ્યો, એકલો મંડીએ ફરવા. એવા સમજુ ઘોડા જ ન હોય યાર. ને એને કેક અહીંયા આવે એટલે ગમે ત્યાં ઊભો હોય ત્યાંથી પરબારો આપણી પાસે આવે રીંગમાં. ઉદયપુર પેલેસ લાઈનનો કારા ગુડાવનો લોટકો ઘોડો, એને કારા ગુડાવનો જોજો, ખાલી હના વધી પડે એને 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 હના વધી પડે, એને દોડવો ન પડે, ન મારવો પડે, કાંઈ નહીં. ઊભો હોય તે શાંત, કાંઈ ઘટે નહીં. આ સમજુ ઘોડા લોટકા ઘોડા ન હોય. और મહાદેવ મહાદેવ છે, નામ છે એવા જ ગુણ હે. જોજો કે ઘોડાના પેટમાં ગપ ગપ બોલે કે હું બોલે એ ખબર જ નથી. યાર ને આ દોડતો ને એટલે પેટમાં ઓલું થાય, પણ જેમ દોડે ને એમ હરા. એવું હે ભાઈ, અમારા મહાદેવના આશીર્વાદ દે તો લોટકો લોટકો રીએ. જોઈ લ્યો, ડોક ને કાન ને પગ એમાંય લોટકા. આમ તાઈવાન ખડમાં આવ્યું પાણી. આમાં કાલે અમે ખાલા હતા ને એમાં સોંપ્યું, તો શું થાય લાગે કે નહીં. જા મોટા મોટા ખાલા હતા, આ ખાલું એવડું હતું, આમાં પાંચ છ છોડવા આવી ગયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ હોવાના. આ જો અહીંયા તો આ બોથો હતો ને, બોથો કાઢી અને અહીંયા સોંપ્યું. હવે તો શું થાય પછી આ પણ બે સોંપ્યા અમને લાગે કે નહીં ટ્રાય કરી. આમ જો ડુંડળિયું નીકળી ગયું, આમ તો હજી આ નથી બેઠ્યું પણ હવે વધશે. જોઈ લે, આમ નીકળે એટલે મકાઈ જેવું નીકળે. આ વાવાય ભાઈ, આ ખડ ખરેખર વાયવા જેવું જોરદાર. આ એવું એમ રામ લખનને એટલું નાખીએ એટલે કાફી થઈ પડે. અરે જો અહીં વાઢેલું પડ્યું એનું એક બથે ખે. હા જો તમને આમ બતાવીએ, આ હાવ કૂણું માખણ જેવું આમ આમ ભાંગશું ને એટલે તરત ભાંગી પડે. જો એના કાંઈ તરત ભાંગી પડે. આમ જરાક જાડું હોય ત્યાં કટકે, એના કરતાં કટકતું ના. જો આ ભાંગી પડ્યું, એના કાંઈ તરત ભાંગી પડ્યું. આ જો જો આ તો હજી કાસું બહુ છે, કારણ કે આમ ભાંગીએ આપણે તમને બતાવીએ. જોઈ લે, આ આ તરત અહીંથી ભાંગી પડે ને આમે જો આ અંદર ઘરે ભરું એને આ હેરડી જેવું જ લાગે તમને, એને હેરડી જ લાગે એમ. આ આપણે વાવવું ઘણું બધું, હજી તો થોડુંક હે, તો કુસો લેવાની જ કાંઈ રહી જાય મગોટું ના અંતે. જો અમારે હાવજું નહીં મગોટું એ કોરું જ ચડે ને આ કોર ઊભા જોઈ લે અમારે દિલબાગ હાંઠ ઘોડા ઊભા એમ ઊભા, એને તમને થાય હાંઠ ઘોડા ઊભા, કાન બાન ને કાંઈ ઘટે નહીં. અમારે ડોન આવ્યો આમ નીકળી, એ ભેરો જોઈ જ્યાં જ્યાં ના અહીંયા મારી કોક હોય જોઈ લ્યો. અમારે અમારા મહારથિયું ખા હટાણામાં તો ટાઈટ લાગે છે, જરાક ઓલા થઈ ગયા. જો આમાં મગોટું નાખી દીધું, એને કોરું મગોટું જ જડે અને કાયમ એને આને કાયમ કોરું મગોટું જ નાખવાનું. અમારે ઘરે પહેલેથી આમ બધુંને પહેલાં સારું જ મળે, પછી ગાયુંને મળે ને પછી ઘોડાઓને ને પછી બીજા કોઈ હોય તો મળે. એટલે પહેલાં તો આને જ ખવડાવવું પડે, કારણ કે જમીન ફાડીને અન્ન પેદા કરવું એ આનું કામ છે. આ કે ને કે જગતનો તાત ખેડૂ, તો આ તો તાતનાય તાત છે, જગતના તાત આના થકું આપણે, બાકી કાંઈ નહીં આપણું આવે, એને આપણું કાંઈ ના આવે, કારણ કે જગતના તાત તો આ યારના આપણા હાવજું બેયની ડબ્યું ખૂટ્યું અને બે ની બે બે દેવમણીઓ આમ બાપુ કંઈ કપારમાં કહેતા હતા, હું હોય તો કંઈ ખબર નહીં, આપણે ભૂલી ગયા. અને નીચે ઝાલરમાં ત્રિશુળ હે એ કે અમારે એક દી બાપુ આવ્યા હતા ને અહીંયા દાડમાં દાદાના, એ એમ કહેતા હતા ને આ જોઈ લ્યો અમારે તેજરૂપ જો પાણી પીવા આવે આ બાજુ, એનો પાઇપ પેલી બાજુ તૂટી ગયો હતો, અહીં પાણી પીવા જોઈ લે. આને લીડ કરાવવાની કેવી ટેવ, અહીંયા અહીંયા જ આવશે લીડ કરવા, એક જ સાઈડ, બીજે ક્યાંય નહીં કરે. હા જો અહીંથી પાઇપમાંથી મોઢું કાઢી ત્યાં પાણી પીવા આવી. તેજ રૂપ છે અમારે, એને તેજ રૂપ જોઈ લે. આ બે જણા રમતું કરે અને આ બાજુ અહીંયા એની મા હાંભી લીટ કરવા જાય. જો ડોન ગીરા અંદર જોઈ લે, હોજો એમ પ્યોર ક્વોલિટી એમ, એ હરના કે પ્યોર ક્વોલિટી એમ, બગું બગું થાંભલા. આ પણ કારા ગુડાવનો મહાદેવના જી લોટકો ઘોડો, એની મા કરતાં ઊંચો થઈ ગયો, ચૌદમો મહિનો હાલે એને કે એની મા કરતાં ઊંચો થઈ ગયો. એને કે દૂધ પી ગયા, પી પીવી ગયા, દૂધ પીવી ગયા અને દૂધ મૂકી ગયા કોઈ. હા, એવારના કે અવારમાં જો એમ જોગાણ જડે અને દૂધ જડે. હે
કાકી મેકી ગઈ.
આ એની માં છે આ બાજુ, અને એ પોતે અહીંયા વસેરો જોઈ લ્યો, અને બાજુમાં જાય તો એના જ એવડો. તો તમને મજા નથી? તમને શું થયું? શું થયું?
માથું દુખરે, તાવ આવી જાય.
માથું માથું દુખે. અહીંયા અમારે કાકી એક બેઠા ને માથું દુખે. શું બનાવ્યું આમાં?
ટામાટી ટામાટી બનાવી ગયા.
હે, ટમેટાની સબ્જી બનાવી. એ ટમેટાની સબ્જી બનાવીને બેઠા અમારે કાકી અહીંયા. હા, છાણા થઈ પા તો અહીંયા છાણા થઈ પા. તમે થઈ પા?
નહીં થાબી બકુન લાડી થાબી, બકુન લાડી થાબી છે.
હે, હા, બહુ થાપી ગઈ એવું. હા બા, જો આમ જો એમ કાન કેમ આમ તરવાર્યું ના બે ને જરીક આમ જરીક વિશમાં ગાડો રહીએ, બાકી આમ એક જ હરખા. અમારે દિલબાગના કાન જોઈ લે, કપારમાં એક ખાલી ચાંદલો કર્યો ને એવું હોય ટીલ્લું, બીજું ક્યાંય કંઈ નમરે. દિલકશનો દીકરો હોય દિલબાગ, રણિયાના દીકરાનો દીકરો, નામ છે અમારે દિલબાગ. એટલે મો એવું ઝીણું ને કપાર પોળું. હમણાં જાશે એની મા પાસે તો દેખાય, પણ એની મા પાસે નથી જાતો, નકર તમને દેખાય એની મા જેવડો. પાણી પીવા મોઢું કાઢ્યું. જો ઓટોમેટિક હોય એટલે આમાં ગરમી ન થાય ને ટાઢું ન થાય પાણી, અને પી શકે. તડકો હોય તો આમાં ગરમી ન થાય ને ટાઢ હોય અટાણે તો એમાં ઠંડુ ન થાય, જેવું પીએ એવું આવ્યા કરે અંદરથી.